નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કાલાવડની શ્રી સરસ્વતી શિશુ મંદિર ખાતે સપ્તરંગી શૈશવ બે હજાર પચીસ વાર્ષિક ઉત્સવ તેમજ તેજસ્વી વિદ્યાર્થી સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અતિથિ વિશેષ તરીકે કાલાવડના નગરપાલિકા પ્રમુખ રંજનબેન રાખોલિયા અને બૌદ્ધિક વક્તા તરીકે વિભાપર સ્થાન જયશ્રીબા જાડેજા, જેઓ વિદ્યાભારતી બાલિકા શિક્ષણ પ્રમુખ તરીકેની પણ જવાબદારીનું વહન કરે છે, તેઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની અ, શરૂઆત થઈ. ત્યારબાદ બૌદ્ધિક વક્તવ્યમાં શિશુઓના શૈશવને ખીલવવા તથા વાલીઓએ કઈ રીતે પોતાના બાળકનો ઉછેર કરવો જોઈએ તેના વિશે સૂચનો રજૂ કર્યા. ત્યારબાદ શિશુ વાટિકાના નાના નાના ભૂલકાઓ દ્વારા અલગ અલગ સુંદર મજાની કૃતિઓ રજૂ કરવામાં આવી, જેમાં પપેટ શો તેમજ ભસ્માસુરના નાટકને ઉપસ્થિત વાલીઓ દ્વારા ખૂબ જ બિરદાવવામાં આવ્યું. કાર્યક્રમને અંતે શિશુ વાટિકાના પ્રધાનાચાર્ય મધુબેન રાંક દ્વારા ઉપસ્થિત મહેમાનો અને વાલીઓનો આભાર માનવામાં આવ્યો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના ટ્રસ્ટીઓ તથા શાળાના પ્રધાનાચાર્ય રાજેશ વાજા અને આચાર્યગણ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી.